નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5ના વિદ્યાર્થીઓ જેમણે સીએટીની પરીક્ષા આપી હતી એમને શાળા ફાળવણી જાહેર થઈ ગઈ છે. એટલે કે તમે જે માંગી તે શાળા મળી છે કે નથી મળી એ તમે સ્વિફ્ટ ચેટના જે સીએટી કોમન બોર્ડ છે તેમાંથી પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ શકશો. સાથે આ ફાઇનલ મેરિટ તરીકે પણ ઓળખાય છે, એટલે કે તમે જે શાળા માંગી હતી એ શાળા તમને મળી છે, એ નથી મળી તો કઈ મળી છે. સાથે શાળાઓ એકે ના જોઈતી હોય અને શિષ્યવૃત્તિ પસંદ કરી હોય તો એ તમને મળી છે કે નથી મળી એ આ વિડીયોમાં તમે જોઈ શકશો. સાથે નવીન પ્રવેશ એટલે કે આજે સીએટી પાસ કરેલા વિદ્યાર્થીઓને જે રક્ષા શક્તિની બધી શાળાઓ છે ત્યાં ક્યારે હાજર થવાનું રહેશે એની વિગતો પણ તમે જોઈ શકશો. તો આ વિડીયોમાં અંત સુધી જુઓ, સાથે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. સૌ પ્રથમ તમારે સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન જ્યાં તમે ચોઇસ ફિલિંગ કરી હતી, જ્યાં તમે રજિસ્ટ્રેશન કર્યું હતું એ એપ્લિકેશનમાં જવાનું છે. ત્યાં તમારે સીએટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું જે બોટ છે, એટલે કે ત્યાં એપ્લિકેશન સ્વિફ્ટ ચેટની અંદર પણ એક એપ્લિકેશન છે તો કે સીએટીનું, ત્યાં જવાનું છે. ત્યાં તમે આ લિંક આપેલી છે, આપણે લિંક નીચે વિડીયોમાં મૂકી દઈશું. છતાંય લિંક ના જુઓ, છતાંય તમને લિંક ના જુઓ તો પણ તમને ખબર છે કે સીએટીનું જે બોટ છે, એટલે કે સ્વિફ્ટ ચેટમાં જે સીએટી માટેનું તમે ચોઇસ ફિલિંગ કર્યું હતું ત્યાં લિંક ખોલશો ત્યાં પણ તમે આ પીડીએફ જોઈ શકો છો. તો તમારે સ્વિફ્ટ ચેટમાં જવાનું રહેશે, એમાં સીએટીમાં જવાનું રહેશે અને એની આ લિંક છે, આ લિંક તમે જોઈ શકો છો. આ લિંક તમે ટાઈપ કરીને પણ જોઈ શકો છો કે આ લિંક તમે HTTP બે ટપકા એટલે કે ગુરુ વિરામ છે, બે તિર્યક ચિહ્નો છે, cgweb.page.link oblique કરવાનું છે, GLENFX3J જીક્સ કરીને આ જે લિંક છે ત્યાંથી પણ તમે ખોલી શકો છો. એ ખોલવા ના માંગતા હો તો અગાઉની લિંકો પણ પડી છે અને ટેલિગ્રામ ચેનલમાં પણ આ લિંક તમને મળી જશે આપણી, અને અહીં આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. તો આ લિંક તમારે ખોલવાની છે. ખોલ્યા બાદ આ લિંક તમે ખોલશો તો આવું બોટ સીએટીવાળું ખોલશે. ત્યાં તમારે હોમ મેનુ ખોલવાનું છે. કયું મેનુ ખોલવાનું છે? Home menu. તો હોમ મેનુ જે છે તમે અહીં નીચે આ જે આપેલા છે ચાર ટપકા, ત્યાંથી તમે હોમ મેનુ સિલેક્ટ કરી શકશો. તો તમે આ એપ્લિકેશનમાં જઈને ફોર્મ ભર્યું હશે તો ત્યાંથી તમે હોમ મેનુ ખોલશો તો ત્યાંથી તમે ત્રણ મેનુ આવશે. કેટલા મેનુ આવશે હોમ મેનુ ખોલ્યા પછી? તો જે ત્રણ મેનુ આવે છે એમાંથી તમારે બીજા નંબરનું જે બે મેનુ આવશે, બરાબર? હું બતાવી દઉં છું કયા કયા આવે છે. તો એમાં તમારે વ્યૂ સમરી કરીને જોવાનું છે, એટલે કે તમે ફોર્મ ભર્યાની પીડીએફ જ્યાંથી ડાઉનલોડ કરી હતી ત્યાં જ તમારે જોવાનું છે. તો વ્યૂ સમરી પર તમે ક્લિક કરશો તો ત્યાંથી તમે અહીં તમારે જે એલોકેશન સ્ટેટસ છે, આ બીજા નંબરનું જે મેનુ છે, તો એમાંથી તમે તમને કઈ શાળા મળી છે એ જોઈ શકશો. એટલે કે એલોકેશન સ્ટેટસ છે ત્યાંથી તમને ફાળવાયેલ શાળાની પીડીએફ તમને મળશે. તો આખું પેજ હશે ને એમાં તમને જે શાળા મળી છે એ લખેલું હશે. તો ફરી એક વખત કહી દઉં છું, તમારે સૌપ્રથમ આ હોમ મેનુ છે, આ જે ચાર ટપકા અહીં ખૂણે આપેલા છે એમાંથી તમારે હોમ મેનુ તમને મળી જશે. ત્યાંથી આ હોમ મેનુ પર તમે ક્લિક કરશો એટલે ત્યાં ઓપ્શન આવશે. એમાં તમારે બે ઓપ્શનમાંથી વ્યૂ સમરી ઓપ્શન જે આપેલું છે એના પર ક્લિક કરવાનું છે. એ ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે આવા બે લિસ્ટ આવશે. એમાંથી તમારે એલોકેશન સ્ટેટસ છે એના પર ક્લિક કરવાનું છે અને ત્યાંથી તમે પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકશો. તો હોમ મેનુમાં આ છેલ્લું જે આપેલું છે વ્યૂ સમરી, એના પર તમારે ક્લિક કરવાનું છે અને એના પર તમે ક્લિક કરતાં તમારે એના પર ક્લિક કરતાં હું પેજ ખોલશે ને એમાં આ એલોકેશન સ્ટેટસ છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં એલોકેશન સ્ટેટસ છે એના પર તમે ક્લિક કરશો એટલે અહીં કહેશે કે અમે તમારી પીડીએફ છે એને ફેચ કરી રહ્યા છે, એટલે કે જોડી રહ્યા છો, થોડી રાહ જુઓ. પછી તમારે કોંગ્રેચ્યુલેશન લખેલું આવશે જો શાળા અને શિષ્યવૃત્તિ કાંઈ મળ્યું હશે તો. તો "Congratulation, school has been allotted to you", એટલે કે તમને શાળા ફાળવાઈ ગઈ છે. "Please click download the two PDF below for more information", એટલે કે વધારે માહિતી માટે નીચે બે પીડીએફ આપેલી છે, ડાઉનલોડ કરો. તો આવી બે પીડીએફ તમને મળશે બધાને, તો એ તમે ડાઉનલોડ કરી શકો છો. એક તો એલોકેશન પીડીએફ હશે, એટલે કે આ પીડીએફ તમે ડાઉનલોડ કરશો તો તમને કઈ શાળા મળી છે એ જોઈ શકશો. અને નીચે એડમિશન પીડીએફ છે, તો જે શાળા મળી છે એ જ શાળાનું એડમિશન ફોર્મ ત્યાં ખોલશે અને ત્યાં હોસ્ટેલની બધી સૂચનાઓ લખેલી છે અને બીજી સૂચનાઓ પણ હશે કે તમને કઈ કઈ રીતે રાખવામાં આવશે, તમારે કયા નિયમો પાલન કરવાના રહેશે. તો આ બે ફોર્મ છે, આ તમારે ડાઉનલોડ કરી લેવાના છે. આના પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. તો બે અલગ અલગ ડાઉનલોડ કરવાના છે અને તમારી પાસે સાચવીને રાખવાના છે. એની પ્રિન્ટ પણ લઈ લેજો, એટલે તમારે જે તે શાળામાં રૂબરૂ હાજર જાઓ ત્યાં પ્રવેશ ફોર્મ આપવા માટે થાય. અને છેલ્લે અહીં ઓલ the best લખેલું હશે. તો આ ફોર્મ તમારે બંને ડાઉનલોડ કરવાના છે. તો એમાં જે પ્રથમ નંબરનું એલોકેશન છે એ પીડીએફ તમે ડાઉનલોડ કરશો તો એમાં તમારો એડમિશન નંબર નવો લખાઈને આવશે, સાથે એલોટમેન્ટ સ્કીમ, આ ખાસ તમારે જોવાનું છે બીજા નંબરનું.
તો તમને જે શાળા મળી છે અહીં લખેલી છે. એટલે કે તમને ચાર યોજનાઓ હતી, જ્ઞાન શક્તિ, બીજી રક્ષા શક્તિ હતી, ત્રીજી જ્ઞાન શક્તિ ટ્રાઇબલ માટે હતી અને ચોથી શિષ્યવૃત્તિ માટેની હતી, એટલે કે જ્ઞાન સેતુ શિષ્યવૃત્તિ. તો ચારમાંથી તમને જે મળી છે અહીં લખેલી હશે. તો આ ખાસ તમારે જોવાનું છે. તમને એલોટેડ સ્કીમ કઈ છે, એલોટેડ એટલે ફાળવાયેલી યોજના કઈ છે, તો અહીં યોજના તમે જોઈ શકો છો. હવે અહીં વિદ્યાર્થીની ડિટેલ આવશે, તો તમારો you dice છે 18 આંકડાનો છે એ આવશે, તમારું નામ આવશે, સાથે કેટેગરી છે, તમારો તાલુકો છે, તમારી જન્મ તારીખ છે, એ બધું આવશે. પછી તમે જે સીટ માંગી તે તમને કઈ કેટેગરી મળી છે એ પણ અહીં લખેલું આવશે. સાથે જિલ્લા નંબર આવશે ને તમારો મેરિટ નંબર કયો છે એ પણ આવશે. આટલી વિગતો જોઈ લેજો. પછી આ ખાસ નીચે મહત્ત્વનું છે. હવે એલોટેડ સ્કૂલ અથવા સ્કીમ ડિટેલ, તો તમને કઈ શાળા મળી છે અથવા કઈ યોજનામાં તમને લાભ મળી રહ્યો છે, આ એ લિસ્ટ અહીં આવશે. તો આ લિસ્ટ ખાસ જોજો, તમને કયા જિલ્લાની કઈ શાળા મળી છે તમે અહીંથી જોઈ શકશો. તો આ જે પીડીએફ છે એ ભાઈને Shri Radhamohan Educational Charitable Trust સંચાલિત Gyan Shakti Residential School of Excellence મળી છે. ક્યાં? તો કે પ્રાંતિજ સાબરકાંઠામાં મળી છે. સાથે સ્કૂલ યુડાયસ કોડ, તો આ જે શાળા મળી છે એનો યુડાયસ કોડ લખેલો છે. કયા જિલ્લાની આ શાળા છે? તો કે સાબરકાંઠાની છે. આ શાળાનું એડ્રેસ પણ તમે જોઈ શકો છો. એમાં ભાણભાઈ અને સોમભાઈનો કોન્ટેક નંબર પણ લખેલો છે. તો આ રીતે શાળાનું સંપૂર્ણ ડિટેલ આમાં લખેલી છે. તમને કઈ શાળા મળી છે એ પણ લખેલું હશે. તો આ વિગતો તમે આ રીતની જોઈ શકો છો. તો આ પીડીએફ ખાસ ડાઉનલોડ કરી લેજો. અને આ રીતે એલોકેશન પીડીએફ, તો તમને કઈ સીટ મળી છે, કઈ શાળા મળી છે, કઈ યોજના મળી છે, એનો એડ્રેસ સાથે તમામ માહિતી તમે જોઈ શકશો. બીજા નંબરની જે એડમિશન પીડીએફ છે એ તમે ડાઉનલોડ કરશો તો ત્યાં પણ તમને શું જોવા મળશે હું બતાવી દઉં છું. તો એ ભાઈને જે શાળા મળી છે એનું આ પ્રવેશ કાર્ડ છે, એટલે કે તમારે ત્યાં પ્રવેશ કાર્ડને અંગ્રેજીમાં એડમિશન ફોર્મ કહેવાય, એટલે કે આ એડમિશન માટેનું ફોર્મ છે. તો 2023-24માં એ ભાઈને જે શાળા મળી છે એનું આ એડમિશન ફોર્મ છે. તો આ પ્રવેશ કાર્ડ છે અને અંગ્રેજીમાં એડમિશન ફોર્મ કહેવાય છે. તો જે શાળા મળી છે એ જ શાળાનું એડમિશન ફોર્મ છે, એટલે કે એ શાળામાં તમે જવા માંગતા હો તો એડમિશન ફોર્મ તમારે ભરવાનું રહેશે અને એ જ શાળામાં તમારે જમા કરાવવાનું રહેશે. તો અહીં સૌપ્રથમ ખાલી જગ્યા શ્રી કરીને આપેલી છે, ત્યાં વિદ્યાર્થીનું પૂરું નામ અટક સાથે લખવાનું છે. એટલે કે જે ડાઉનલોડ તમે એલોકેશન લિસ્ટ કર્યું એમાં જે પ્રમાણે નામ લખેલું છે એ પ્રમાણે લખી દેજો. અહીંયા 18 આંકડા નંબર લખવાનો છે. અહીં હાજર ક્યારે કરશે? તો આ શાળામાં હાજર ધોરણ 6ના દ્વિતીય સત્રમાં કરશે, એટલે કે આ ઓક્ટોબર મહિનો, અત્યારે સપ્ટેમ્બર પૂરો થવા આવ્યો છે, પછી ઓક્ટોબરમાં વેકેશન આવશે અને પછી નવેમ્બરમાં વેકેશન ખોલ્યા બાદ, એટલે કે ઓક્ટોબરની 21-22 તારીખે કાં તો નવેમ્બરની જે વેકેશન 21 દિવસનું આવે છે, દિવાળી વેકેશન, એ વેકેશન પૂરું થાય પછી બીજું સત્ર જે ધોરણ છઠ્ઠાનું નવું ચાલુ થાય છે ત્યાંથી આ વિદ્યાર્થીઓને દાખલ કરશે. તો એના માટે ધોરણ 6 દ્વિતીય સત્રમાં નીચેની શરતોને આધીન પ્રવેશ આપવામાં આવે છે. તો આ ફોર્મમાં તમારે અટક લખવાની છે વિદ્યાર્થીની, સાથે પિતાનું નામ લખવાનું છે, કેટેગરી લખવાની છે, જિલ્લો, ગામ, શહેર, શાળાનું યુડાયસ કોડ છે, પછી વિદ્યાર્થીનું નામ છે, જન્મ તારીખ છે, પસંદગીની કેટેગરી. તો પસંદગીની કેટેગરી પણ ત્યાં લખેલી છે. ઘણાને ઓબીસી હોય તો ઓબીસીમાં મળ્યું છે, ઘણા ઓબીસી હોય છતાં જનરલમાં મળ્યું છે. તો જે કેટેગરી મળ્યું એ કેટેગરી જોઈ લેજો. સાથે તમારો તાલુકો, જાતિ, સીએટીના માર્ક્સ કેટલા હતા એ પણ આમાં લખવાનું રહેશે. તો આ બધી વિગતો તમારે અહીં ભરવાની રહેશે. તો જાતિમાં તમે પુરુષ કે સ્ત્રી જે છો એ લખવાનું રહેશે તમારે. સાથે પ્રવેશ મેળવેલ જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સ સ્કૂલની વિગત, તો જે શાળા તમને મળી છે એ શાળાનું નામ લખવાનું રહેશે, એનું સરનામું, એનો જિલ્લો, એનો સંપર્ક નંબર, આ બધી વિગતો તમે ગુજરાતીમાં ભરી શકો છો નિસંકોચ. અંગ્રેજીમાં ભરશો તો પણ વાંધો નથી. તમારી જોડે બે ફોર્મ રાખજો, એકમાં ભૂલ થાય તો બીજું કામ લાગે. તો આ શાળાની વિગતો પણ તમે જે પીડીએફ ડાઉનલોડ કરી છે ત્યાંથી મળી જશે. અહીં ફી વાઉચર છે. તો આ બધી સૂચનાઓ છે તમારા ખાસ કામની છે. તો વિદ્યાર્થીઓએ પ્રવેશપત્રની ફાળવણી તારીખથી 15 દિવસમાં જે તે શાળામાં પ્રવેશ મેળવી લેવાનો રહેશે. તો પ્રવેશપત્રની ફાળવણીની તારીખથી 15 દિવસમાં જે તે શાળામાં, તો વિદ્યાર્થીઓને આ જે છે એ એડમિશન સત્રની વેકેશન પૂરું થાય એના પછી એની પ્રક્રિયા ચાલુ થઈ જશે. સાથે એક વિદ્યાર્થીઓને ફી વાઉચર પણ આપવામાં આવશે. ફી વાઉચર એટલે કે એમાં ફી લખેલી હશે અને આ જે ફી છે એ વિદ્યાર્થીઓને મળશે. અને આ ફી વાઉચર છે એ ફી એટલે કે રૂપિયા નહીં મળે, પણ એક વાઉચર એટલે કે એક એવી ચિઠ્ઠી મળશે તમને ચબરખી, અને એમાં લખેલું હશે કે આટલી ફી સરકાર ચૂકવવા માટે તૈયાર છે. અને આ જે ફી વાઉચર તમને ચબરખી મળે છે એ એક ચેક ટાઈપ છે. આ તમે જે શાળામાં એડમિશન લેવાના છો એ શાળામાં જમા કરાવવાની રહેશે. તો આ જમા ક્યારે કરાવવાની છે? તો 15 જાન્યુઆરી 2025 સુધીમાં. એ 24 ભૂલથી લખાયેલું છે, પણ 2025 સુધીમાં તમારે આ જે ફી વાઉચર છે એ જમા કરાવવાની રહેશે. તો સાથે શાળામાં જમા કરાવવાનું રહેશે. તો વિદ્યાર્થીઓ જે હેતુ માટે ફી વાઉચર આપવામાં આવે છે તે માત્ર શાળાની ફી ચૂકવવા માટે જ તમે આ વાઉચરનો ઉપયોગ કરી શકશો. એટલે કે જે શાળામાં તમે ભણવાના છો એ શાળામાં આ વાઉચરથી તમે માત્ર ને માત્ર ફી ચૂકવી શકશો, બીજું કાંઈ કરી શકશો નહીં. એટલે કે રૂપિયા બીજા ઉપાડી નહીં શકો, માત્ર ફી ચૂકવવા માટે ઉપયોગ કરી શકશો. સાથે આ જે પણ સૂચનાઓ છે એ તમામ વિદ્યાર્થીને વાલીએ એનું પાલન કરવાનું છે અને એનો અભ્યાસ પણ કરવાનો છે. સાથે ફી વાઉચર સંબંધિત કોઈ નિયમોમાં ફેરફાર થશે તો સરકાર એના નીતિ નિયમો જે છે એ બહાર પાડશે. સાથે અહીં આ જે પ્રવેશ ફોર્મ, એડમિશન ફોર્મ છે ત્યાં વિદ્યાર્થીના સરનામે પણ મોકલવામાં આવશે. એમાં શાળાનું નામ અને સરનામું પણ લખેલું હશે અને અહીં આચાર્યના સહી સિક્કા આવશે, સાથે સ્થળ અને તારીખ આવશે. તો આ પ્રવેશ ફોર્મ આમ તો વિદ્યાર્થીને ભરવાનું હોય છે અને એને જે શાળા મળી છે એના વિશેની વિગતો આમાં ખાસ લખવાની છે. તો આ પ્રવેશ ફોર્મ, આચાર્યના સહી સિક્કા, સ્થળ, તારીખ બધું વિદ્યાર્થી પોતાની રીતે પોતાનું સ્થળ અને તારીખ લખી શકે છે અને આચાર્યના સહી સિક્કા. તો આવું ફોર્મ છે. આજે ગાંધીનગરની કચેરી છે જ્યાંથી સીએટીનું મેરિટને બધું બહાર પડ્યું છે, તે એક વિદ્યાર્થીને આવું ફોર્મ મૂકશે અને એક શાળાને મૂકશે, એટલે કે જે શાળામાં એમને એડમિશન મળ્યું છે તો આ શાળાના એ જ શાળાના આચાર્યને સહી સિક્કા આવશે. સાથે સ્થળ અને તારીખ અહીં તમારે લખવાની રહેશે, એટલે કે જ્યાંના તમે જ્યાંથી ફોર્મ ભર્યું છે એ તમારું ગામ અને તારીખ લખવાની રહેશે, જે તારીખે ફોર્મ ભર્યું છે. સાથે એ શાળાવાળા એમનું સ્થળ અને તારીખ લખશે. સાથે બધા શરતો અને નિયમો છે, તો આ શરતો અને નિયમો તમારે ખાસ પાલન કરવાના રહેશે, ખાસ વાંચી લેવાના રહેશે. તો આ પીડીએફ તમે વાંચી શકો છો બધી અને તમારે જેટલી પણ ઉપયોગી થાય એટલી સૂચનાઓ સારી રીતે સમજી શકો છો. તો ઘણી બધી સૂચનાઓ આમાં હોસ્ટેલને લગતી આપેલી છે, એટલે કે શું શું સાથે લેવાનું, કઈ રીતની સફાઈ હોસ્ટેલમાં રાખવાની છે, કઈ રીતનું હોસ્ટેલમાં શિસ્ત રાખવાનું છે. કુલ 36 સૂચનાઓ છે પ્રવેશ ફોર્મ, એડમિશન ફોર્મ સાથે. તો બીજી વિગતો આપણે મળતી રહેશે તો આપને આપ સુધી જરૂર પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તો પ્રવેશ ફોર્મ છે એની પણ જાહેર તારીખ આવશે કે ક્યારે ભરીને તમારે મોકલવાનું છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. સાથે આ શાળા ફાળવણી છે તો એને અંગ્રેજીમાં એલોટમેન્ટ લિસ્ટ કહેવાય છે. એલોટમેન્ટ એટલે ફાળવણી થઈ ગઈ છે તમને હવે શાળાની. સાથે કોઈને શિષ્યવૃત્તિ મળી છે તો શિષ્યવૃત્તિની ફાળવણી થશે, એના સરકાર ડોક્યુમેન્ટ પણ મંગાવશે અને ફોર્મ ભરવાનું, ફોર્મ ભરાઈ ગયા છે પણ હજુ કોઈ ફોર્મ ભરવાનું હશે તો એ સરકાર કહેશે. હજુ આગળની સૂચનાઓ આવશે એ પ્રમાણે આપણે તમને કહેતા રહીશું. તો આટલી સૂચનાઓ છે. આ પ્રવેશ કાર્ડ એટલે કે એડમિશન ફોર્મ છે, જે શાળા મળી છે એ શાળા માટે તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો એની પણ સૂચનાઓ, તારીખને એવું કંઈ આવશે તો આપને જાણ કરશું. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. આ પ્રવેશ ફોર્મની પીડીએફ બીજી તમારે જોઈતી હોય તો તમે જે સીએટીનું બોટ છે સ્વિફ્ટ ચેટમાં ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. સાથે આપણી ટેલિગ્રામ ચેનલ પર પણ જોઈતી હોય તો મળી જશે. આપ સૌનો આભાર. Thank you very much.